નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. દુનિયાભરના મુસ્લિમો ઇઝરાયેલ સામે એક થાઓ, ઈરાનના સુપ્રીમ લીડર ખામેનીનું આહવાન. કોંગ્રેસે બનાવેલા બોર્ડના ભાજપ સરકારે પાટિયા પાડી દીધા, રત્ન કલાકારો આપેલું વચન ભૂલાઈ ગયું. ઈરાન કે રશિયા નહીં પણ તાનાશાહ કિમ જોંગની પરમાણુ હુમલાની ધમકી, ભલભલા દેશો ટેન્શનમાં. ગાંધીનગરમાં કેસરિયા ગરબામાં એંસી ફૂટ ઊંચી કૈલાસ પર્વતની પ્રતિકૃતિ ઝળહળતા આહલાદક દ્રશ્યો સર્જાયા. ખેલૈયાઓ માટે રાહતના સમાચાર, અમદાવાદમાં મોડી રાત સુધી દોડશે મેટ્રો. જો રાજ્યમાં હેલ્મેટ વિના નીકળશો તો ખેર નહીં, હાઈકોર્ટ. ત્રીસ નક્સલોના ઢીમ ઢાળી દેવાયા. છત્તીસગઢમાં વીર જવાનોએ ખાત્મો બોલાવ્યો, હથિયારો જપ્ત. માટીના કોડિયા જાણવા જેવું. ભારતનું ઇઝરાયેલ વિરોધી પગલું, યુદ્ધની સ્થિતિ વચ્ચે ભારતીય યુદ્ધ જહાજો ઈરાન પહોંચ્યા. તંત્રી સ્થાનેથી. વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ ક્રાઇસિસના લીધે સેફ હેવનની માંગમાં વધારો. આ નવરાત્રિમાં તમારી છતને સૌર શક્તિ આપવાના સમ ખાઓ. ટાટા પાવર રિન્યુએબલ્સની ગુજરાતના સર્વ તેત્રીસ જિલ્લામાં નિપુણતા, વહેલું અપનાવનારને રૂફટોપ સોલ્યુશન પર વિશેષ ડિસ્કાઉન્ટ અપાશે. ત્રીસ હજારથી સિત્તેર હજાર સુધીની સબસિડી પણ મળી શકે. ચાંદખેડામાં એકાઉન્ટ અનફ્રીઝ કરવાના બદલામાં લાંચ લેતા ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી. સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના નેતા નિલેશ કુંભાણીએ આપ્યું રાજીનામું. ગુજરાત હાઈકોર્ટમાં ગીર સોમનાથમાં ડિમોલેશનનો મામલો આપશે ચુકાદો. વડોદરાના ફતેપુરમાં ઝાંપા રોડ પર વડ નીચે પડતા ચાર લોકો દબાયા અને એકનું મોત. જૂનાગઢમાં એસટી બસમાં મુસાફરી કરતો એક યુવાન હાર્ટ એટેકથી મોત. અમદાવાદમાં ખેલૈયાઓએ જીવના જોખમે મૂકી રમવા પડશે ગરબા, માત્ર એકવીસ એનઓસી ક્લિયર કરાઈ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી website W W dot Janfariyad news dot com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyad news.